ઓમ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીમાં આપ સૌનું સ્વાગત છે. અને આજે હું તમને સીધા જ દુર્ગા સપ્તશતી એટલે ચંડીપાઠમાંથી હું તમને ગુજરાતીમાં આજે રાત્રિ સુક્તમનો પાઠ તમને શ્રવણ કરાવીશ. આ રાત્રિ સુક્તમ બહુ મહત્વનું છે અને જો તમને ખબર હોય તમે નારાયણ બલિ કરાવો ત્યારે અમે આ રાત્રિ સુક્તમના માધ્યમથી જ પિતૃઓનું આવાહન પણ કરીએ અને આ જ રાત્રિ સુક્તમના માધ્યમથી પિતૃઓનું અમે વિસર્જન એટલે કે એમને એમના ગંતવ્ય સ્થાન પર પાછા મોકલવાનો પ્રયત્ન કરીએ. અને એના સિવાય જો ઘરમાં ભૂત પ્રેત પિશાચ આદિ બાધા હોય, નાના છોકરાઓને નજર લાગતી હોય, તમને એવું લાગતું હોય કે કંઈક આવી તકલીફ છે, તો આનો પાઠ અવશ્ય કરવો કરવો ને કરવો. અને રાત્રે સૂતા પહેલા તો અવશ્ય આ રાત્રિ સુક્તમનો પાઠ કરવો જ જોઈએ, જેથી કરીને આ બધી આવી અરિષ્ટ ખોટી વસ્તુઓથી તમે સુરક્ષિત રહી શકો. આજે હું તમને ગુજરાતીમાં એ શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. આમ તો એનું સંસ્કૃતમાં શરૂઆત થાય છે વિશ્વેશ્વરીમ જગદ્ધાત્રીમ સ્થિતિ સંહાર કારણીમ નિદ્રામ ભગવતીમ વિષ્ણુર અતુલામ તેજસ પ્રભુ. અહીંયાથી સંસ્કૃતમાં શરૂ થાય છે, પણ હું તમને ગુજરાતીમાં અનુવાદથી શ્રવણ કરાવવાની શરૂઆત કરું છું. ભગવાન વિષ્ણુને જગાડવા માટે બે નેત્રોમાં વસેલા યોગ નિદ્રાની એકાગ્ર ચિત્તથી આ બ્રહ્માજીએ સ્તુતિ કરી હતી અને બ્રહ્માજી આ જે સ્તુતિ કરી હતી એ આ જ છે, બહુ જ અદ્ભુત સ્તુતિ છે, જેનું નામ છે રાત્રિ સૂક્ત. અહીંયાથી એ શરૂ થાય છે કે આ દેવી ભગવતી વિશ્વના નિયામક સ્વરૂપે છે, જગતના કર્તા સ્વરૂપે છે, તેમજ જગતને ધારણ પણ એ જ કરે છે અને સંહાર કરનારા પણ મા ભગવતી દુર્ગા જ છે. તેઓ નિદ્રા સ્વરૂપે છે, વિવિધ પ્રકારના ઐશ્વર્યવાળા છે, જગતમાં તેમના સમાન કોઈ છે જ નહીં. તેઓ જ્યોતિ સ્વરૂપ ભગવાન વિષ્ણુને પ્રકટ કરવા વાળા છે. બ્રહ્માજી બોલ્યા કે દેવગણને યજ્ઞમાં તૃપ્ત કરવા માટે આપ સ્વાહા સ્વરૂપ છો. શ્રાદ્ધ આદિ ક્રિયાઓમાં પણ આપના સ્વધા સ્વરૂપ મંત્ર ભણીને તર્પણ કરવામાં આવે છે. યજ્ઞના અધિષ્ઠાત્રી દેવતા તરીકે આપના વષટ મંત્રનું સ્મરણ કરવામાં આવે છે. અક્ષરાદિ સોળ સ્વરોનું પણ આપનું જ સ્વરૂપ છે. ઉદાત્ત આદિ ઉચ્ચારોમાં પણ આપના સ્વરૂપમાં એકાગ્ર થવાય છે. આપ અમૃતરૂપી સુધા છો, માટે જ આપ અક્ષરા, ક્ષય અને વૃદ્ધિથી રહિત નિત્યા, અજન્મા, અવિનાશી છો. ઓમકારમાં ઓમના ઉચ્ચારમાં આપનો સાક્ષાત્કાર થાય છે. અર્ધમાત્રા ઓમમાં બિંદુના આધારરૂપ જેનો ઉચ્ચાર થતો નથી એવી પણ અર્ધચંદ્રાકાર બિંદુ સ્વરૂપે આપ જ છો. તેમજ સંધ્યા, સાવિત્રી અને પરમ જગત જનની જન્માંતરની અનંત સ્વરૂપ માતા આપ જ હોવાથી મન અને વાણીના વિષયોથી આપ પર છો. હે માં, બ્રહ્માંડને ધારણ કરનારા, રક્ષણ કરનારા, ઉત્પન્ન અને પાલન કરનારા, કલ્પના અંતમાં સંહાર કરનારા પણ તમે જ છો.
હે દેવી, બ્રહ્માંડના સર્જનમાં આપ સૃષ્ટિ સ્વરૂપા છો, પાલન રક્ષણ કરવામાં સ્થિતિરૂપા છો, કલ્પના અંતમાં આપ વિશ્વના સર્વ સ્વરૂપોનું શૂન્યમાં પરિવર્તન કરો છો. હે મહેશ્વરી, તમે જ્ઞાનીઓને મોક્ષ આપનારી પરાવિદ્યા છો અને અજ્ઞાનીઓને સંસાર ભાવ જગાડનારી મહામાયા છો. તમે અનુગ્રહ કરો તો મનુષ્યને ઉત્તમ ધારણા શક્તિ પ્રદાન કરો છો. આપ જન્મ જન્માંતરનું જ્ઞાન આપનાર મહાસ્મૃતિ છો અને અસુરોને મોહ પમાડનાર મહામાયા તરીકે ઓળખાવ છો. તત્વમસી એ મહામંત્ર છે, તે બ્રહ્મ તમે જ છો. એનું આત્મજ્ઞાન તમારા અનુગ્રહથી થાય છે, તે મહાવિદ્યા આપ જ છો. મહાવિદ્યા અવિદ્યા સ્વરૂપે આપ પ્રપંચ જ્ઞાન સ્વરૂપ એટલે કે મારા એટલે કે આ મારું તારું એવો ભેદભાવ ઉત્પન્ન કરી અજ્ઞાનીઓને સંસારમાં રત કરાવનાર આપ જ છો. મહામેધા, જે ચોવીસ તત્વો પૈકી મહત્તત્વ બુદ્ધિ સ્વરૂપે ધારણા શક્તિ ગુણ અને બુદ્ધિનો ધારણા રહિત ગુણ પણ આપ જ છો. આપના અનુગ્રહથી ધ્યાનમાં અનુભવાતા અને ધ્યાનમાં નહીં અનુભવાતા પણ આપ જ છો. હે મહત તત્વ, પછીના અહંકાર તત્વથી અજ્ઞાન રૂપે હું મારું તારું એવા મમત્વને દર્શાવતા રજોગુણ સ્વરૂપની લીલા આપની જ છે. મહાસ્મૃતિ જન્મ જન્માંતરના ભવોને યાદ અપાવનારા મહાસ્મૃતિ જ્ઞાન આપ જ છો. ભગવાન શંકરાચાર્ય જેવી વિરલ વિભૂતિઓને આપના અનુગ્રહથી અહમ બ્રહ્માસ્મિ એવા મહાવાક્ય સ્ફુર્યા છે. દેહને આત્મા માનવો તેવું અજ્ઞાન અનુભવાય તેવા મહામોહ આપ જ છો અને આત્માના આવરણ દૂર કરવા માટે પુરુષાર્થ નહીં કરનારાઓને સંસાર ભાવને પમાડો છો અને એ તમે જ ભવસાગર પાર તરાવો છો. હે જગદંબા, તમે બ્રહ્માંડના સર્જનની મૂળ પ્રકૃતિ કારણ રૂપ હોવાથી આપના સત્વ, રજ અને તમસ ગુણ વડે વિવિધ ભાવોમાં વિભાજિત દેખાઓ છો. કલ્પના અંત સમયે આપ મહાભયંકર કાલરાત્રિ, બ્રહ્માના કલ્પના અંત સમયે મહારાત્રિ અને વિશ્વના સર્જનમાં મોહરાત્રિ સ્વરૂપે ઓળખાઓ છો. તમે શ્રી વિષ્ણુ સ્વરૂપે તમે શ્રી વિષ્ણુના પત્ની શ્રી સ્વરૂપે ઓળખાવ છો. જગતના સંચાલન સ્વરૂપે ઈશ્વર એવા મહાદેવના અર્ધાંગિની ગણાવ છો. ત્વમ હ્રીમ પ્રાણ સ્વરૂપવાળા ચિન્માત્ર બ્રહ્મ સ્વરૂપવાળા તમે જ છો. એટલે કે જે હ્રીમ શક્તિ બીજ છે એ હ્રીમ જે માયા બીજ છે એની વાત કરે છે. બુદ્ધિ, નિર્ણય શક્તિ તથા બોધ લક્ષણના દાતા પણ તમે જ છો. લજ્જા રૂપે વિવેકના આવરણ રૂપ પુષ્ટિ રૂપે પોષણદાતા, પાચન થકી પોષણ ક્રિયા પણ આપ જ છો. સુખ દુઃખમાં સમત્વ, બુદ્ધિ, સમાધાન પણ આપ જ કરાવો છો. વિષયોની વૃત્તિઓને શાંત કરનારા આપ જ છો. ક્ષાંતિ, તિતિક્ષાદિ ગુણ સ્વરૂપવાળા આપ જ છો. દુરાચારી વૃત્તિવાળા અસુરોને ભય પમાડવા આપ ખડગ, ત્રિશૂલ, ગદા, શંખ, ચક્ર, બાણ, ભૂષુંડી, પરિઘ આદિ ધારણ કરેલા ઘોર સ્વરૂપવાળા તમે લાગો છો.
કરુણામૂર્તિ માતા હોવાથી શાંત અને અતિ દયાળુ તેમજ સૌમ્ય ભાવોથી અતિ સુંદર લાગો છો. પરા અને અપરાથી વિશેષ પરમ પરમેશ્વરી છો. હે અખિલ સૃષ્ટિની માતા, આ સંસારમાં જે કોઈ સદ એટલે કે એ જે ઉપલબ્ધિ ધરાવે છે, જેનું દર્શન થાય છે, તેવા અસદ એટલે કે જે જણાતું નથી, જોવાતું નથી અને અનુભવાતું નથી, તે ભાવનાથી જ શક્તિ છે તે આપ જ છો. અમે આપની સ્તુતિ કઈ રીતે કરી શકીએ? જે શક્તિ જગતનું સર્જન કરે છે, જે શક્તિ જગતનું પોષણ કરે અને જે શક્તિ રુદ્રાણી સ્વરૂપે સંહાર કરે છે, વિષ્ણુ પોતે પણ આપની નિદ્રા સ્વરૂપી શક્તિને વશ થઈને પોઢેલા છે. આવી સ્થિતિમાં આપનું સ્તવન કરવા કોણ સમર્થ છે? ભગવાન વિષ્ણુ, હું બ્રહ્મા તથા ઈશાન એટલે મહાદેવના અનુક્રમે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ યુક્ત આપની જગત કારણ એવી પ્રકૃતિ વડે સગુણ સ્વરૂપો ઘડાયા છે, તો નિર્ગુણ નિરાકાર એવા આપની સ્તુતિ અમે કઈ રીતે કરી શકીએ? હે દેવી, આપ આપના ઉદાર અવર્ણનીય અને અવર્ણનીય પ્રભાવોથી અને પ્રશંસનીય તેજપુંજથી શોભો છો. માટે હવે આ કષ્ટથી પરાજિત થાય એવા મધુ અને કૈટભ રાક્ષસોને મોહ પમાડીને મને મુક્ત કરો. હે જગદંબા, જગતના સ્વામી એવા અચ્યુત ભગવાનને નિદ્રા રહિત કરો. આ મહાસુરોને મારવા માટે આપ તેમને જાણો, તેમને જાણો, તેને જાણો. તો આ પ્રકારે આ રાત્રિ સુક્તમ કહેવાય છે. અને જ્યારે આ રાક્ષસોને મારવા માટે બ્રહ્માજીએ સ્વયં યોગ માયા રૂપે જે મા જગદંબા છે એમની સ્તુતિ કરી હતી. અને તમે જોયું આમાં ગૂઢ રહસ્ય છે રાત્રિ સુક્તમમાં. અને તમને બીજું એ પણ કહું, તમને ખબર પડી જશે કે જ્યારે આપણે કોઈ પણ યજ્ઞની પૂર્ણાહુતિ થાય ને ખાસ કરીને નવચંડી જેવા જ્યારે મોટા યજ્ઞોની પૂર્ણાહુતિ થાય ત્યારે શ્રીફળ હોમાયા પછી તમે આ વસ્તુ નોટિસ કરજો, ત્યાં જે બ્રહ્મદેવ હશે ને એ તરત જ સૂચિ સર્વો જે હોય, આપણે હવનમાં જેનો પ્રયોગ કરીએ સૂચિ સર્વો, જેને ઘણા લોકો ગુજરાતીમાં ચમચો કહે છે, પણ એ વિષય પર આપણે ભવિષ્યમાં સત્સંગ કરીશું. તો એના પછી શું કરે, સોપારી મૂકી એની ઉપર ઘીની ધારા કરશે, સતત જ ઘી ચાલશે ને એક બાજુ મંત્રોચ્ચાર ચાલશે. અને જ્યારે એ ઘી ની ધારા થતી હોય છે ને ત્યારે આ જે રાત્રિ સૂક્ત ભણવામાં આવે છે વસોધરા માતા માટે. તો વિચારો તમે આ રાત્રિ સુક્તમમાં કેટલી શક્તિ હશે. આ એ જ રાત્રિ સૂક્ત છે જેનાથી પિતૃઓનું તર્પણ થાય છે, જેમાં સ્વાહા સ્વધા બધું જ આવી જાય છે. આ એ જ રાત્રિ સૂક્ત છે જે નિદ્રા સ્વરૂપે માયા આપણને મોહિત કરે છે. આ એ જ રાત્રિ સૂક્ત છે કે જેણે વિષ્ણુ ભગવાનને પણ નિદ્રામાં પોઢાડી દીધા. અને આ એ જ રાત્રિ સૂક્ત છે કે જેનાથી ભૂત પ્રેત પિશાચ આદિથી રક્ષણ પણ થાય છે. એટલે જ નિત્ય રાત્રે સૂતા પહેલા એકવાર અવશ્ય આનો પાઠ કરો અથવા એકવાર શ્રવણ કરો. અને ખાસ કરીને જ્યારે પણ તમને એવું લાગે કે ઘરમાં કંઈક એવું ખોટું થઈ રહ્યું છે ત્યારે આ પાઠ સાંભળતા સાંભળતા આખા ઘરમાં જળ છાંટજો.
પ્રભાવ જોજો ટૂંક જ સમયમાં કેવો તમને પ્રભાવ લાગશે. અને આ એ જ રાત્રી સુક્તમ છે કે જે ચંડીપાઠ પહેલા પણ ભણવામાં આવે છે અને ચંડીપાઠના પહેલા અધ્યાયમાં આ જ સ્તુતિ આપેલી છે. આ હતો આજનો સત્સંગ. શું તમને આ સત્સંગ વિશે ખબર હતી? અને જો ખબર હતી તો ખૂબ જ સારું. જય માતા લખી, જય માતાજી લખીને બધા કોમેન્ટ કરજો અને તમે પોતે પણ આ સત્સંગનો લાભ લેજો, શ્રવણ કરજો, સાંભળજો, એને સમજજો અને રોજ નિત્ય એક નિયમ બનાવજો કે સૂતા પહેલા રાત્રી સુક્તમ સાંભળવું, સાંભળવું અને સાંભળવું. ખૂબ જ જલ્દી મળીશું આવા નવા રહસ્ય સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય માતાજી.